ગંદકી, દુર્ગંધના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ. ગટર લાઇનની સાફ સફાઈ અને જાળવણીના અભાવે ગટરો બોક મારી રહી છે. ધંધુકા કોલેજ રોડ ઉપર આવેલા મહાત્માનગર બેમાં ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે, જેથી લોકોને ગંદા પાણી ડહોળીને પસાર થવું પડે છે. રોજ ઉભરાતી ગટરની સાફ સફાઈ કરવામાં બેદરકારી દાખવવામાં આવતા સોસાયટીમાં ઉગ્ર આક્રોશ ફેલાયો છે. ધંધુકા મહાત્માનગર બેમાં ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. આ લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો બેદરકારી દાખવી રહ્યા છે. મહાત્માનગર બેમાં સોસાયટીની અંદર જૈન દેરાસર આવેલ હોય લોકોને ભારે અવરજવર રહે છે. છેલ્લા ઘણા સમયથી જૈન દેરાસર સામે ગટર ઉભરાય છે. આ ગટરનું ગંદુ પાણી રોડ ઉપર વહી રહ્યું છે, જેથી ભર શિયાળે ચોમાસું હોય તેવી પ્રતીતિ થઈ રહી છે. સોસાયટીના પ્રવેશદ્વાર આગળ રોડ ઉપર દુર્ગંધ મારતું ગંદુ પાણી વહેતું હોવાથી વાહન ચાલકો તેમજ સ્કૂલે જતા બાળકોને ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડે છે. રસ્તા પર ગંદુ પાણી ભરાતા ભારે દુર્ગંધ મારતું હોય સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉભરાતી ગટરની સાફ સફાઈ ન થતા મહાત્માનગર સોસાયટી બેના સત્તાધીશો સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
તમારું નામ શું છે અને કઈ સોસાયટી છે આવડી આ?
ચંપાબેન,
મહાત્મા નગર વિભાગે
મહાત્માનગર,
મહાત્મા નગર
કોલેજ રોડ,
મહાત્માનગર.
બે, બરોબર. હવે શું સમસ્યા છે તમારે અહીંયા?
તો આ છે ને દિવાળી પછી છ સાત મહિનેથી એક જ ધારી ગટર ઉભરાય છે અને અહીંયા જવી તો કેવી તો કોઈ સાંભળતું છે નહીં.
બરોબર બરોબર.
અને નદી ઘોડે અને ઘરમાં ઘર વાસીને રહેવી તો જ તે લકર એટલી બધી વાસ આવે ને ગંદકી મારે ને, અને મચ્છર એટલા થાય, માખીઓ એટલી થાય, તો કંઈ સામું કોઈ જોતું નથી મ્યુનિસિપલવાળા.
હમ બરાબર.
અને
દેરાસરનો દેરાસર દર્શન કરવા કોઈ આવતું નથી એમ.
હા, કોઈ દર્શન કરવા મંદિર છે પણ કોઈ દર્શન કરવા આવતું નથી.
દર્શન કરે છે અને આ ગંદકીના હિસાબે
અને મહેમાન આવે ને તોય બચારા એમ કે તમારા ફળિયામાં કેવું છે, અમે કેવી રીતના બેહવા આવી, તો કોઈ મહેમાન નથી આવી શકતું.
હા,
હવે તમે અહીં એકવાર આવી જાઓ, અગિયાર વાગે આવજો કે બાર વાગે આવજો, તમે જોઈ લો આખા રોડ ઉપર પાણી હાલ્યું જાય છે.
અને ખરા.
નગરપાલિકામાં તમે અરજી કરેલી?
હા હા, અમે અરજી કરી હતી નગરપાલિકામાં, બે વાર કરી તેને હું
હા.
બરાબર બરાબર
ગઈ હતી, મેં બોલી, મેં કીધું તમે કેવા એસીમાં બેઠા છો, તો મહિને મહિને પહેલાં પાણી નહોતું આવતું.
બરાબર
અને પછી ગટર હાટું ગયા હતા, બે વાર ગયા હતા.
બરાબર. ઓકે.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.